ભૈરવીબેન, તમારો સવાલ છે કે હું આત્મા છું, શરીર નથી, આ સત્ય જાણવા છતાં લાઈફમાં ઇમ્પ્લિમેન્ટ નથી કરી શકતા. શું આવું સત્ય આની પહેલાંના ભવોમાં જાણ્યું હશે કે આ પહેલી વાર જાણ્યા પછી મોક્ષ નજીક હશે, ભવભ્રમણનો અંત જલ્દી આવશે? ભૈરવીબેન, આ સત્ય અનંતી વાર પણ જાણ્યું હોય ને પહેલી વાર પણ હોઈ શકે. શાસ્ત્રમાં આવે છે કે ભગવાને કહ્યું છે કે આપણા જીવે પર્વત જેટલો ઢગલો થાય એટલી વખત ઓઘા લીધા છે, છતાં આપણો હજી મોક્ષ થયો નથી. તો વિચાર થાય કે જો આટલી બધી વખત જો ઓઘા લીધા હોય તો તે ચારિત્રપણામાં આવા સત્ય તો ચોક્કસ જાણ્યા હશે. તપ જપ કે બાહ્ય ધર્મ પણ ઘણો કર્યો હશે, પણ આંતરિકપણે અઢારે પાપોથી પાછા હટવાનું રહી ગયું હશે. અંતરાત્મામાં ઉતરી મનની સ્થિરતા કરી કર્મોની નિર્જરા કરવાનું રહી ગયું હશે. એટલે જ કદાચ આ ભવચક્કરમાં ભમ્યા જ કરતા હોઈશું. એટલે આ સત્ય જાણ્યું, ભલે ભલે પહેલી વાર જાણ્યું કે અનંતમી વાર જાણ્યું હોય, પણ ફક્ત જાણકારીથી મોક્ષ નથી મળી જતો કે નથી નજીક આવી જતો. જાણીને સમજીને યોગ્ય પુરુષાર્થ ચાલુ કરી દેવો પડે, નહીં તો તો ફક્ત જાણકારીનું અજીર્ણ થશે, અહમ પેદા થશે અને મોક્ષ ઘણો દૂર થઈ જશે. કોઈ જીવને આ જાણકારી પ્રથમ વખત મળી હોય એવું પણ બની શકે. કદાચ આપણો જ જીવ પ્રથમવાર જ નિગોદમાંથી બહાર નીકળ્યો હોય અને આ બે હજાર સાગરોપમના ચક્કરમાં આ પહેલો જ માનવનો ભવ એવો હોય, એવો મળ્યો હોય કે જેમાં આ જાણકારી મળી હોય, તો પહેલી વાર બી હોઈ શકે.
માનવના ભવ મળ્યા બી હોય વધારે, અડતાલીસ ભવ મળે બે હજાર સાગરોપમના ચક્કરમાં, એમાં એવા માનવના ભવ મળ્યા હોય, જન્મીને મૃત્યુ પામ્યા હોય, ગર્ભપાત કરાવ્યો હોય, ગર્ભમાંથી જ મૃત્યુ પામ્યા હોય, યુગલિયાના જન્મ મળ્યા હોય, એવા કેટલાય માનવ ભવ નકામા ગયા હોય. આ પેલો માનવ ભવ જ એવો મળ્યો હોય કે જેમાં આ જાણકારી મળી હોય. ને કદાચ આપણા જીવે આવા અનંતી વાર બે હજાર સાગરોપમના ચક્કર કાપ્યા હોય, અનંતી વાર પાછો એકેન્દ્રની ગોદમાં ચાલ્યો ગયો હોય, ને અનંતી વાર માનવ ભવ મેળવી ચારિત્ર પણ લીધું હોય, આ જાણકારી પણ મેળવી હોય, જાણકારી બીજાને આપી પણ હોય, પણ એનાથી જાણકારીથી મોક્ષ પ્રાપ્ત થઈ જતું નથી. જેમ કે ફક્ત ભોજનની જાણકારી મેળવવાથી કાંઈ પેટ ભરાઈ જતું નથી. પેટ ભરવા માટે ભોજન બનાવવું પડે, ખાવું પડે, પચાવવું પડે. એવી રીતે જાણકારી મેળવવી જરૂરી છે, આગળની પેઢી સુધી પહોંચાડવી પણ જરૂરી છે, પણ જાણકારી મેળવીને અટકી નહીં જવાય. અટકી નહીં જવાનું. મોક્ષ તરફ પગલાં ભરવા માટે સમ્યક પુરુષાર્થ ચાલુ કરી દેવાનો. સમ્યક પુરુષાર્થ જરૂરી છે. બાકી આપણને આ જાણકારી પહેલી વાર મળી, અનંતમી વાર મળી, એ તો કેવડી કહી શકે. Okay, this audio is by Subodhi Masalia. My contact number is eight eight five zero zero eight eight five six seven.